બીજું ડ્રોવર, અને એમાં આપણે વાસણ. તો મિત્રો તમે જોઈ શકો છો અહીંયા કેવો વ્યૂ આવે છે. તો મિત્રો આપણે આવી ગયો છે આપણો Adsense Pin. તો મારા યુટ્યુબ મિત્ર છે રવિભાઈ પ્રજાપતિ, દર્શન ટ્રાવેલર્સ વ્લોગ છે, અને મારા બીજા યુટ્યુબ મિત્ર છે વનાભાઈ ચૌહાણ. એક બીજા મારા યુટ્યુબ મિત્ર છે મીના અનિલ લાઈફ વ્લોગ, અનિલભાઈ. તો મિત્રો આપણે થોડી ઘણી લાઇટની સુવિધા પણ કરેલી છે, તમે જોઈ શકો છો. આ કરીને જો આ ચા બનાવીએ છીએ પછી. તો મિત્રો અહીંયા દહીં વડા તૈયાર થઈ ગયા છે. તો મિત્રો જો મસ્ત દહીં વડા બન્યા છે. કેવા દીપક દહીં વડા? હલો મિત્રો, કેમ છો બધા? મજામાં? સ્વાગત છે તમારું Kathiyawadi camping vlogsમાં. અને આજે અમે આવ્યા છે એક નદીના કાંઠે, અને અહીંયા આજે તો આજે મિત્રો તમને હું બતાવવાનો છું મારી કેમ્પર વાનમાં મેં શું ફેરફાર કર્યો છે. અને આજે કિચનનો ફેરફાર કરેલો છે. મેં પહેલાં બીજું સેટઅપ હતું, આ અલગથી સેટઅપ બનાવ્યું છે, એ તમને હું બતાવું છું. તો ચાલો જોઈએ આપણે સેટઅપ. તો મિત્રો પહેલાં આ છે આપણો સ્ટવ અને એક ચૂલો કહેવાય આ ગેસનો, અને અડધો સામાન જો આમાં રાખેલો છે. આ નાનું પણ ગેસનો ચૂલો છે એનું પણ આપણે રાખ્યું છે, નાનો સ્ટવ છે એનું પણ, એટલે કે આમાં કાંઈ ખરાબ થઈ જાય તો આમાં આપણે રસોઈ બનાવી શકીએ. અને આમાં થોડો ઘણો સામાન છે મિત્રો, આ જેટલું તમારે આગળ કરવું એટલું કરી શકો છો. તો મિત્રો આ આટલું બહાર નીકળે છે. અને આ છે બીજું આપણે ખાનું, બીજું ડ્રોવર, અને એમાં આપણે વાસણ અને કરિયાણું અને જેટલો વધારાનો સામાન બધો આમાં ભરીએ છીએ આપણે. આ વધારાનો સામાન અમે આમાં ભરી દીધો છે. અને એક આ ચોકબોર્ડ છે, આની ઉપર તમે શાકભાજી અને અહીંયા રોટલી પણ તમે બનાવી શકો છો. તો આ થઈ ગયું આપણે એનો કિચન સેટઅપ. અને આને આવી રીતે આપણે પાછું ફોલ્ડ કરી દેશું. અને એક મિત્ર અહીંયા નીચે છે ખાનું, એની અંદર પણ થોડોક આપણે સામાન રાખ્યો છે.
તો અહીંયા પણ મિત્રો જગ્યા છે, અહીંયા પણ તમે સામાન રાખી શકો છો. તો મિત્રો આમાં આપણે ગેસનો ચૂલો એટલે અને સિંગલ બર્નરનો ચૂલો રાખ્યો છે, એ એમાં આમાં આવી ગયો અને બાકીનો સામાન તમે અહીંયા રાખી શકો છો. અને આ છે એ આમાં તમે વધારાનો સામાન રાખી શકો છો. તો પહેલા આપણે આ બધો સામાન નીચે કાઢવો પડતો હતો, હવે કાંઈ કાઢવો પડતો નથી અને હવે બધો સામાન આમાં આમાં રહે છે અને સીધી અહીંયા રસોઈ બની જાય છે. જે કાંઈ તમારે ચા કોફી જે કાંઈ બનાવવું હોય એ બની જાય છે. અને આમાં પાણી છે, એક પીવાનું પાણી માટે છે અને એક આ છે એ વાપરવાનું પાણી માટે છે, પાણીનો સ્ટોરેજ માટે છે. અને બાકી તો તમે મારી આખી Camper Van પહેલાં જોયેલી જ હશે એ પ્રમાણે તમે જોઈ શકો છો. અહીંયા પણ નીચે પણ તમે સામાન બધો મૂકી શકો. આમાં છે આપણે એક પાંચ કિલાનો રિફિલ એટલે કે નાનો બાટલો એ આમાં નીચે આવી જશે બોક્સમાં જ, બરોબર. આ આવી રીતે પેક થઈ જશે અને આવી રીતે પાઇપથી ઉપર થઈ જશે. અને વધારાનું પાણી આપણે ભરીને લાવવું હોય એના માટે આ કેન છે. તો મિત્રો અહીંયા જગ્યા છે એટલી, અને આ સાઈડ પણ તમને જગ્યા બતાવું, આ સાઈડ પણ આટલી જગ્યા છે, એ તમે પહેલાના વીડિયો પણ વિડીયોમાં પણ જોયું હશે. તો મિત્રો આપણે એટલા માટે તમને આ વીડિયો બનાવવો પડ્યો કે મારું કિચન સેટઅપ મેં અલગથી પાછું બનાવ્યું છે અને આની પહેલાં બીજું કિચન સેટઅપ હતું, એમાં બધો સામાન મારે ઉતારવો પડતો હતો, પાછો એમાં ગોઠવવો પડે. આમાં કંઈ ઉતારવું નહીં પડે, કંઈ ગોઠવવું નહીં પડે, સીધું તમારે ડ્રોવર ખોલીને રસોઈ બની તો રસોઈ બની જશે, જે કંઈ કામ તમારે રસોડાનું કરવાનું હોય એ આમાં થઈ જશે. બાકી આ બેડ છે, આ બેડમાં આરામથી ત્રણ જણા આરામથી સૂઈ શકે એવી વ્યવસ્થા છે. અને આ છે એ પોકેટ છે, આમાં તમારે વધારાનો સામાન કોલગેટ, મોબાઈલ, ચાર્જર જે કાંઈ તમે રાખવું હોય, આ બે બાજુ એક એક છે, એમાં રાખી શકો છો. તો મિત્રો કહેવાનું ખાસ એ કે આજે અમારે ચૌદસો સબસ્ક્રાઈબર પૂરા થયા છે અને Adsense Pin પણ અમને મળી ગયો છે. તો આભાર બધાનો, ધન્યવાદ. જેટલા મારા મિત્રો છે એને મને સપોર્ટ આપ્યો એના માટે ખૂબ ખૂબ આભાર. મારા યુટ્યુબ મિત્રો છે, મારા સબસ્ક્રાઈબર મિત્રો છે, મારા વ્યૂ મિત્રો છે અને યુટ્યુબ ફેમિલી બધા મને ખૂબ ખૂબ આભાર તમારો, ધન્યવાદ. તમારા હિસાબે મારા Adsense Pin આવી ગયો છે. તો મિત્રો આપણે આવી ગયો છે આપણો Adsense Pin અને તમારો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. અને મિત્રો આવો સપોર્ટ આપતા રહેજો. અને આ પણ એકલાથી કંઈ થતું નથી અને Adsense Pin આવી ગયો છે એટલે હવે આપણે આમાંથી પૈસા આપણા ખાતામાં ટ્રાન્સફર કરી શકશું. Adsense Pin કેવી રીતે નાખવો મિત્રો એ તમે બીજા વિડીયોમાં જોઈ લેજો. તો આ Adsense Pin આવી ગયો છે એટલા માટે તમારો ધન્યવાદ, આભાર, thank you. અને મિત્રો, સબસ્ક્રાઈબ મિત્રોને આભાર અને વ્યૂવરને પણ આભાર. અને મારા યુટ્યુબ મિત્ર, મિત્રો, મારા મિત્ર છે, યુટ્યુબ મિત્ર છે રવિ પ્રજાપતિ, તેમનું પણ એક યુટ્યુબ ચેનલ છે Darshan travellers vlog vlog sorry Darshan travellers vlog છે. એમાં એ એના વીડિયો પણ સરસ છે, તો તમે એના વીડિયો જોજો અને તમારા યુટ્યુબમાં સર્ચ કરીને એને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. અને એ બધા વ્યક્તિની મદદ કરે છે, નાના યુટ્યુબરોની મદદ કરે છે. મારી પણ એને મદદ કરેલી છે મિત્રો આમાં, અને મદદ કર્યા વગર કાંઈ વસ્તુ થતી નથી, તમને ખબર છે. બાકી બધા મિત્રોને કોઈને પણ કોઈ પણ પ્રશ્ન હોય યુટ્યુબ બાબતનો, એ રવિભાઈનું જે ચેનલ છે Darshan travellers vlog travel vlog, એની અંદર તમે સબસ્ક્રાઈબ કરીને કોમેન્ટ કરજો. તમારો જે કાંઈ પ્રશ્ન હોય એનો હલ એમાં મળી જશે અને તમારી હારે વાત પણ કરશે. તમારા નંબર આપશો તો એ, અને તમારા કોઈ પ્રોબ્લેમ હોય યુટ્યુબ બાબતનો, એ બધો પ્રોબ્લેમ એ સોલ્વ કરી દેશે, જેટલી એને ખબર છે ને એ પ્રમાણે. અને મારા બીજા યુટ્યુબ મિત્ર છે વનાભાઈ ચૌહાણ મિક્સ વ્લોગ, એનું પણ ચેનલ છે, એના મિક્સ વ્લોગ બધા આવે છે, તો એના ચેનલને પણ ફોલો કરજો, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. એમાં વીડિયો પણ જોવાની તમને મજા આવશે. અને એક બીજા મારા યુટ્યુબ મિત્ર છે મીના અનિલ લાઈફ વ્લોગ, અનિલભાઈ, એના પણ વીડિયો મસ્ત આવે છે મિત્રો. તો બધાયનો સપોર્ટ આમાં મળ્યો છે એટલે આપણે કરી શકીએ છીએ, નકર આપણે કાંઈ કરી ન શકીએ. અને નાના યુટ્યુબર માટે ખાસ કરીને રવિભાઈની મુલાકાત લેજો, રવિભાઈના ચેનલને ફોલો કરજો, એના વીડિયો જોજો, એમાં તમને ઘણું બધું જાણવા મળશે. અને જે કાંઈ પ્રોબ્લેમ હોય એમાં તમે કોમેન્ટ કરજો, એટલે કોમેન્ટથી તમને સમજાવી શકશે કે તમારા યુટ્યુબ ચેનલમાં શું પ્રોબ્લેમ છે. તો મિત્રો, આ આટલી વાત હતી. તો તમારા બધાનો આભાર, thank you, ધન્યવાદ દિલથી ફરીથી, અને સપોર્ટ આપતા રહેજો. જય ભારત, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા કેવો વ્યૂ આવે છે. આ એક ડેમ વિસ્તાર છે, મોટા દડવા કહેવાય છે, એની ડેમ છે આ. અને તમે જોઈ શકો છો બાજુમાં પાણી ભરેલું છે અને અહીંથી આ નદી અહીંથી આમ સીધી ગામ તરફથી નદી આવી રહી છે. અને સુંદર લોકેશન છે, મસ્ત લોકેશન છે મિત્રો. અહીંયા અત્યારે તો આપણે રોકાવાના નથી, પણ નેક્સ્ટ ટાઈમે આપણે અહીંયા નાઇટ કેમ્પિંગ કરવા જરૂરથી આવશું અને તમારા માટે વીડિયો બનાવશું અને મજા કરશું. અને રાતનું કેવો વ્યૂ આવે છે, દિવસના ઉઠીએ આપણે સવારે ત્યારે કેવો વ્યૂ આવે છે, બધું તમને હું બતાવીશ. અને અહીંયા આપણે લોકેશન જોવા પણ આવ્યા છે. અને આજનું મારે મારે કેમ્પર વાનમાં મેં જે ફેરફાર કર્યો છે એના માટે બતાવવા માટે હું તમને અહીંયા આવ્યો હતો. અને તો વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો મિત્રો, અને સપોર્ટ આપતા રહેજો અને વીડિયો જોતા રહેજો. નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, તો નવા વીડિયો તમને મળતા રહે. મિત્રો, અહીંયા મહેમાન પણ આવી ગયા છે, મારા હાડુભાઈને એ પણ આવી ગયા છે અને મહેમાન પણ છે. અને જો અત્યારે દહીંવડા બનાવવાની કોશિશ કરીએ છીએ, જોઈએ હવે દહીંવડા, પવન જાજો છે એટલે કઈ રીતના બધા બતા બનાવે છે મેડમ. તો ચાલો આપણે જોઈએ.
મિત્રો, અમે પૂજાબેન જો આ તૈયારી કરી રહ્યા છે દહીં વડાની.
થોડાક હાથ ભીના કરવા હે.
તમારે કદાચ જવું છે ને કઈ નહીં. પોસ જાય ને નો પોસ જાય.
તો મિત્રો, આ જો ચાલુ થઈ ગયું છે વડા બનાવવાનું. મિત્રો, વડા બનાવવા માંડ્યા છે. મેડમ વડા બનાવે છે, હવે ખાઈએ કેવા લાગે વડા. તો મિત્રો, અહીંયા દહીં વડા બની રહ્યા છે, તમે જોઈ શકો છો.
બે માણા આવે.
તો મિત્રો, તમે જોઈ શકો છો કેવો સુંદર મજાનો વ્યૂ આવે છે. મિત્રો, મસ્ત વડા બની ગયા છે અને હવે આગળનું પ્રોસેસિંગ ચાલુ છે. મિત્રો, આ છે એના તલીના ડોડવા કહેવાય અને આની અંદર તલી તલ હોય છે. આ જ્યારે પાકી જાય અને સુકાઈ જાય ત્યારે આ ઉપરનું આ ખુલી જાય છે અને ત્યાંથી આ તલ નીકળે છે. તો મિત્રો, જો આ રીતનું હોય, આ જે છે ને કાચા તલ છે અત્યારે, તમે જોઈ શકો છો. અને પાકશે ને ત્યારે છે જ લાલ કલર ઉપર આવી જશે, પીળા કલર ઉપર. તો આ બધી તલી છે અહીંયા, તમે જોઈ શકો છો.
અહીંયા મજૂર વર્ગ લોકો અહીંયા રહે છે, એના બાળકો છે, તમે જોઈ શકો છો. આ જે ખેતી કામ કરતા હોય એ મજૂર લોકો અહીંયા રહે છે. એને મકાન પણ નથી, તમે જુઓ, અને ખુલ્લામાં આવી રીતે રહેતા હોય છે. તો મિત્રો અહીંયા વડા બની ગયા છે અને બાકીના જો અહીંયા આમાં મેડમે પાણીમાં પલાળી દીધા છે. તો આને તળીને પાણીમાં નાખવા પડે. તો અમારા રૂહનભાઈ અહીંયા હુતા છે, વડા ખાવા માટે આવી ગયા છે. રૂહન જો જો ઠેકડા મારવા માંડ્યો. તો મિત્રો આપણે થોડી ઘણી લાઇટની સુવિધા પણ કરેલી છે, તમે જોઈ શકો છો. એક અહીંયા લેમ્પ રાખેલો છે, એ આ ગાડીની બેટરીમાંથી ચાલુ થાય છે, એટલે આપણા પૂરતું અહીંયા લાઇટની સુવિધા થઈ ગઈ છે. અને મિત્રો બીજું પણ તમને બતાવું, અહીંયા અંદર પણ લાઇટ છે, તમે જોઈ શકો છો. આ બે બંને લાઇટ છે, એનાથી આપણું કામ ચાલી શકે છે અત્યારે ટેમ્પરરી. આગળ વધારે જરૂર પડશે તો આપણે કંઈક અલગથી ગોઠવશું લાઇટ માટે. મિત્રો ચા બની રહી છે અહીંયા, ચા પણ પીશે બધા. દૂધ નથી એટલે કાળી ચા બનાવવાની છે અને કોફી પણ લાવ્યા નથી આપણે અહીં. મિત્રો અહીંયા આપણે ખાલી આપણું સેટઅપ જ બતાવવા માટે આવ્યા હતા, તો એ થોડીક વ્યવસ્થા કરીને જો આ ચા બનાવીએ છીએ. પછી નેક્સ્ટ ટાઈમ આપણે કેમ્પિંગ કરવા આવશું ત્યારે બધું સામાન સાથે લઈને જ આવવાના છીએ. તો મિત્રો પૂજાબેન અહીંયા દહીં નાખી રહ્યા છે. અહીંયા દહીં વડામાં દહીં તો પહેલાં જોશે જ. મિત્રો કચરો અત્યારે નીચે નાખી રહ્યા છે, પછી હમણાં બધો ભરી લેવાના છીએ, એટલે કોમેન્ટમાં કોઈ ન કહેતા કચરો કરીને ગયા, અને કચરો અમે ભેગો લઈને જવાના છીએ અને ડસ્ટબિનમાં જ નાખવાના છીએ. મેડમ અહીંયા ચા બનાવી રહ્યા છે. મિત્રો અહીંયા દહીં નખાઈ ગયું છે.
તમારું ચાલુ કરો. તમારું ચાલુ કરો. તમારે ચાલુ કરો.
તો મિત્રો ચા અહીંયા બની રહી છે અને મહેમાનને ચા આપી રહ્યા છે.
તમારે બધા પીવો, ચાલો. મૂકી લાવો.
આમાં શું નાખ્યું? જીરું નાખ્યું.
નહીં. પછી હા.
મિત્રો આમાં ખાંડ નાખી છે દળેલી અને થોડુંક મીઠું નાખ્યું છે.
તો મિત્રો અહીંયા દહીં વડા તૈયાર થઈ ગયા છે. Fat fat fat. તો મિત્રો જો મસ્ત દહીં વડા બન્યા છે અને આ બધા મેડમના કમાલ છે. આપણે હમણાં કઈ આવડતું નથી, પણ જો મસ્ત દહીં વડા બનાવ્યા છે.
ખાતા પછી ખબર પડે કેવો કેવો લાગે. બંધ કરી દીધું.
ચાલુ કરી દે, તમે આવી ગયો એવું લાગે.
તો મિત્રો મસ્ત દહીં વડા બન્યા છે, પણ જો મચ્છર થોડાક ચાલુ થઈ ગયા છે જીવડા, એટલે આપણે ફટાફટ દહીં વડા ખાઈને
ખાઈ પીને ધીરે
ચલો ટેસ્ટ કરો સોનભાઈ.
ચાલુ કરી દીધું. ચલો કે ટેસ્ટ કરી દે.
પડી ન જગ્યા. ટેસ્ટ વાત છે.
કેવા દીપક દહીં વડા?
ઠીક ઠીક છે.
તારે માસી ના છે, કાંઈક તો વખાણ કર.
સારા છે.
માસી નું નામ પડ્યું તો સારા છે.
કાંઈ નું ઘટે,
કેવા હે?
કાંઈ નું ઘટે. બેસ્ટ છે, Best best.
સારા છે ને સોનભાઈ? હા.
આમાં નો વધે ભાઈ કઈ.
ના વધે.
હા બોલે.
તો મિત્રો અહીંયા જો વાડીએ મસ્ત મજાના દહીં વડા બનાવ્યા છે,
લાવવા પડી ગયું.
તમે જોઈ શકો છો. હવે અંધારું થતું જાય છે ધીરે ધીરે.
કડક રાખ.
તો સાગરભાઈને દહીં વડા ભાવ્યા છે જો. તો મિત્રો આપણે પણ વડા ખાઈએ.
અડદની છે.
પલાળી દેવાની ત્રણ કલાક અને મિક્સરમાં પીસી નાખવાની. એમાં.
બહુ સરસ વડા બન્યા છે અને આ વાડી વિસ્તારમાં વડા બનાવીને ખાવાની તો મજા જ ઓર છે. તો મિત્રો તમે પણ ક્યારેક આવી જ રીતે બહાર નીકળીને વડા કે કોઈ પણ તમને વસ્તુ ભાવતી બનાવો અને બનાવીને આ ખાવ. તમે પણ બહાર નીકળો અને આવી જ રીતે તમને ભાવતી વસ્તુ બનાવો અને આવા ખુલ્લા પટમાં તમે જમશો અને ખુલ્લી હવામાં, તાજી હવામાં, તો તમને બહુ મજા આવશે. તો મિત્રો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો.